om namah shivaya અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે સુંદર ધાર્મિક વાત કરવાની છે, જેનો ઉલ્લેખ શિવ મહાપુરાણમાં નથી, પણ ખૂબ સમજવા જેવી વાત છે. શિવ ભક્તો, જ્યારે તમે કે હું શિવ પૂજા કરવા જઈએ, શિવલિંગની પૂજા કરવા જઈએ, ત્યારે થોડાક પુષ્પો અને થોડાક બિલીપત્ર આપણે તોડીએ છીએ, વૃક્ષમાંથી તોડીએ છીએ. કોઈ પણ હિન્દુ સનાતન ધર્મનો માનવ હોય તેણે શિવ પૂજા તો કરી જ હશે, સંપ્રદાય સાથે જોડાયેલો હોય અથવા કોઈ દેવી દેવતાને માનતા હોય તો પણ તે શ્રાવણ મહિનામાં અથવા મહાશિવરાત્રિમાં શિવ પૂજા કરતો જ હોય છે કોઈ પણ માનવ. અને જ્યારે તે શિવ પૂજા કરે છે ત્યારે થોડાક બિલીપત્ર તોડે છે, થોડાક પુષ્પો તોડે છે. શિવભક્તો, તમને ખબર છે, જેવી રીતે આ કાયામાં જીવ સમાયેલો છે, ઉર્જા સમાયેલી છે, તેવી જ રીતે કોઈ પણ વૃક્ષ હોય તેમાં પણ એક જીવ સમાયેલો છે, ઉર્જા સમાયેલી છે. શાસ્ત્ર કહે છે, જેવી રીતે આ કાયામાં જીવ છે તેવી રીતે વૃક્ષોમાં પણ જીવ છે. જ્યારે તમે કોઈ પુષ્પ, બિલીપત્ર તોડો છો ત્યારે પાપ લાગે છે. શિવભક્તો, આપણે તોડવું ન જોઈએ, પણ જો આપણા માટે ન તોડવું જોઈએ, પણ જો આપણે શિવ પૂજા કરવી હોય, કોઈ પણ દેવી દેવતાને આપણે પુષ્પ ચડાવવા હોય તો આપણે તે તોડી શકીએ, તો પાપ નથી લાગતું, કારણ કે આપણે આપણા માટે નહીં પણ દેવતાના શૃંગાર માટે તોડ્યું છે. અને શિવભક્તો, આ કાયા, આ ખોળિયો જો ભગવાન માટે શૃંગાર બની જાય તો એનાથી વિશેષ શું હોઈ શકે? એટલે આપણે તોડી શકીએ છીએ, ત્યારે આપણને પાપ નથી લાગતું. પણ એને એક એમ કહેવાય કે આપણે તેને જ્યારે પણ તોડીએ ત્યારે આજ્ઞા લેવી પડે છે, કોઈ પણ વૃક્ષની આજ્ઞા લેવી પડે છે કે હે વૃક્ષ, હું આ બિલ્વપત્ર તોડું છું. સામાન્ય ઉદાહરણની વાત કરીએ કે બિલ્વ વૃક્ષમાંથી આપણે બિલ્વપત્ર તોડતા હોય તો તેની આજ્ઞા લેવી. અને આપણે ગુજરાતીમાં હું તમને કહું છું, બાકી સંસ્કૃતમાં તો લખેલું જ છે, મંત્રોચ્ચાર લખેલો જ છે, પણ ગુજરાતીમાં આપણે બોલવું જોઈએ કે હે વૃક્ષ, હે બિલ્વ વૃક્ષ, હું આ જે બિલ્વપત્ર છે તે હું શિવલિંગ પૂજા માટે તોડું છું, મને માફ કરજે, પણ હું આ મારા માટે નહીં પણ શિવજીના શૃંગાર માટે, શિવજીને અર્પણ કરવા માટે તોડું છું, એટલા માટે મને તું માફ કરજે. કોઈ પણ એમ કહેવાય વૃક્ષ હોય, કોઈ પણ છોડ હોય, તેને પણ આપણે તોડીએ ત્યારે તેની આજ્ઞા લેવી અને પ્રથમ તેની માફી માગવી જોઈએ અને પછી તોડવું જોઈએ, તેની આજ્ઞા લઈને તોડવું જોઈએ. આપણે કરણના પુષ્પ તોડતા હોય તો કરણ પાસે પણ આપણે કહેવું જોઈએ કે હું આ શિવ પૂજા માટે તોડું છું, મને આજ્ઞા આપજે, એવું આપણે મનમાં ને મનમાં બોલવું જોઈએ. તો એમ કહેવાય છે કે આપણે તે પાપથી આઘા રહીએ છીએ, દૂર રહીએ છીએ. તો શિવ ભક્તો, જ્યારે તમે શિવ પૂજા કરવા જાઓ તે પહેલાં ગમે તે બિલ્વ વૃક્ષથી બિલ્વપત્ર તોડતા હો અથવા કોઈ કરણના પુષ્પો તોડતા હો ત્યારે એક મનોમન, એક મનમાં ને મનમાં એક પ્રાર્થના કરી લેવી અને આજ્ઞા લેવી. કોઈ પણ વૃક્ષ પાસે આપણે આજ્ઞા લેવી જોઈએ કે હું આ શિવ પૂજા માટે આ તોડું છું. તો શિવ ભક્તો, ક્યારે આપણે પાપમાં નહીં પડીએ, હંમેશા પાપ રહિત રહીશું. તો શિવ ભક્તો, આ એક સુંદર નાનું એવું જ્ઞાન હતું જે ખૂબ સમજવા જેવું હતું, કારણ કે આપણું શાસ્ત્ર કહે છે જેવી રીતે આ કાયામાં, આ ખોળિયામાં જીવ છે તેવી રીતે દરેક વૃક્ષોમાં જીવ છે. તેને તોડ્યા પહેલા આપણે તેને એમ કહેવાય કે આજ્ઞા લેવી જોઈએ. તો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો.
અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.